હા આ ભાઈભાઈ નો છોકરો છે ભરત છે ને ભરત એનો મોટો જૈરથ સિંહ એ મારા એના નામની જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન ના બરાબર હું મેં એ દાવો કીધો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે ખોરસ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હજાર હાથ થી કબજો મારી પાસે છે હમ અમરીશભાઈ ગેર ધારાસભ્ય બીને ને બે હજાર ઓગણીસર માં ઓગણીસ માં દાવો કર્યો મારા એક તરફી દાવો હતો બરોબર કોણ બોલો પિન્ટુ કોળી બોલો હા પિન્ટુભાઈ બોલો કેમ છે તબિયત પાણી તબિયત પાણી આઈ એકલા છે તમને મળવું છે મારે ગાનું છે જો આવું છે હું મારે કોમે જો ને બધું મારે રીતે ચાલુ છે પિન્ટુભાઈ કયા ગામથી બોલો તમે હું રાજુલાથી બોલું રાજુલાથી હા છોકરો ભરત છે ને ભરત એનો મોટો જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન ને બરાબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોરટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હાજર હાથ થી કબજો મારી પાસે

એસપી પાસે રાજુલાની પોલીસ મને હેરાન કરતી હતી બરોબર સ્ટેશન કોર્ટે બોલાવતી ફોન કરીને બદલી કરાવી નાખી બરોબર માણસ પેકેજ નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો હાથે પણ કે તમારી હું છે એમને ટપર નતો કે કમાતો તો જમીન તમારી પાસે મેં એટલા બદલી કરી હમ હમ પોલી જમીન ને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો કોન કંપની આવતી બે હજાર બરોબર છી નવ વીઘા જમીન આપી નવ વીઘા આપી પાંચ લાખ રૂપિયા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ બાકી બાકી દસ રજ પટેલ કરીને વિડીયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર લેવર કતારે મારી બે હાજર સાતમાં મારી જમીનની સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી ચેક થી એને બરોબર

બોલી જમીન મારા નામે બોલે છે ભાઈ આધાર પુરાવા ના જ કરવાની જમીન નવ જમીન પૈસા નથી માયાભાઈ તો બિન પાત્રો દસતા પાવર ઓફ પર અમને દેવા માટે લીધેલી કંપની વાળા એ તો એને રાજકી રાણી જે ભાઈ ધારાસભાઈ બીના હતા ને અમરીશભાઈ અમરીશભાઈ એટલે

બરોબર આમ મોબાઈલ મને આમ રાખું છું પણ આમ બોલતા નહીં મોબાઈલમાં કોઈ ડાયરેક્ટ પોતે ગયો કોઈ મારી આઈડીમાં ગમે એમ હું આજે જાહેરમાં જ બોલું એમ બરોબર તમે જે બરોબર હા બરોબર હું બરોબર નહીં એ માણસ ખોટો બરોબર સાહેબ કર્યા કબજો મારી પાસે ખબર હું એસપી નિલીપ રાય બરાબર હું એને તરત એમ કરો એટલે કોઈ તો એ તો કોઈ નામે એટલે થાય ત્યારે ગમે ત્યારે હજી એના નામના હાથ બાર એના નામના નીકળે કોના ભરતભાઈ ભાઈ ભાઈ ભૂમર બરોબર હું ભાઈ એ નામ કેમ નથી લેતા એ જો કે એટલું લાગવું છે તો કઈ ભરતભાઈ માં એ જેલમાં જવું જ પડે હમ ખોટા દસ્તાવેજ કરેલા બિન પાત્ર જે બરાબર બોલો જે એની આગળ જે દસ્તાવેજ હતો કબજો મારી પાસે રેગ્યુલર હતા એ કોઈ ખાતેદાર નથી બરાબર એની પાસે આ દસ્તાવેજ કરેલો છે હું

ખેડૂતના લાઇમનું લાઇટ કનેક્શન આખું કનેક્શન જીબી રૂપિયા મૂકે એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકાર્યો ની જીબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે નું આઠ દસ નું નુકસાન કરાવ્યું નામનું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવાઈ ને જીઇબીમાં અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું અત્યારે મારે મેન જે કનેક્શન જે એકસો પચીસ વીઘા જમીન છે ને બધી જમીન દેવાઈ જાય ને ત્યારે દસ્તાવેજ કરો માણસ બઉ પણ પોતે લેસ હતા સમજ્યા દારૂ તેમ કરાવી લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું માણસ એમ ખબર પછી મારી જમીન તો મારી પાસે છે પછી મને પૈસાથી મને ઘણું રેસ્ટ કરાવ્યો કે અમે તમને પૈસા દે દી બીજા માણસો થી હું પછી ધમકી ધમકી આ બાબતે મારા છોકરા માટે એક સિટી નો કેસ છે અમદાવાદ આ ને જમીન પડાવી લેવા માટે

તમારી જમીન કોઈ તમને ક્યો બરાબર તમને ટૂંક સમય પેલા અમારા સમાજની સપ્તાહ હતી ધોડી માતાજી ના મંદિર છે બે ત્યાં કીધું માયાભાઈ તમે જેતાભાઈ વીરાભાઈ જેતુભાઈ મને કે બીજી કઈ હવા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન દસ્તાવેજ કરાવ્યો છે બરાબર અમરીશભાઈ ધારાસભ્ય મને ખબર પડી પછી મેં કોર્ટ માં દાવો કર્યો એ લોકો કોઈ રજૂ નો છે અને પછી તરત મારા બધા સમજ નાતા રે કે જેતુભાઈ પૂછો તો ઈચ્છા સાત વર્ષ હતા બરોબર અમે હાથ વર્ષ માં કોઈ દીજો જેતુભાઈ પાણી આવ્યા અમારી જમીન છે પણ નહી પણ મને તો તમે માલિક બનવા નથી દેતા તમારા પાપે મે મારું બધું દસ ટોલા સોનું પંદર તોલા મારું બધું સોનું વેસી વકીલ ને રાખી પેલા ફી ભરી હતી તો આજ વકીલે મારો કરી નાખ્યું બરાબર અત્યારે મારા એ ને ભાવમાં અત્યારે આપડે ઘરે જમવા બેસી તો બૈરા રડતા રડતા એમ કે તમારું કઈ કે હવે આ ભાવ સોના ના થઈ ગયા તમે અમને ક્યારે કરાવી દો ક્યારે કઈ નઈ અત્યારે કરોડ રૂપિયા એટલે તો માનસુ તમે હવે કઈ ક્યાં ને ભૂખ હતી બરાબર હવે અમે માની જમીન માંથી મેં મારા લગન પછી બોલી જમીન તમારી હું રાજુલા ઈરાક બે હજાર છ સાત માં બરોબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું

એ મેન હતા પેલા મને દોઢ લાખ રૂપિયા કેસ ચાલો ને પેલા પૈસા લીધા હતા મેં મારા દાગીને વેચી પેલા પૈસા આપી મને કે કોઈ તમારી વાડી આવે તો એવું તમને કરી દઉં હું જજે હુકમે કાઢી નાખેલો મારા હુકમ મારા હાથમાં નથી આવવા દેતા હાલુ બરાબર શું તમે જો ત્યાં તમે તારે બોલાવું હારે એમ કહી દઉં છું બરાબર હું હું ત્યારે મારે બહાર જવું મારે એવી કેપેસિટી છે કે મારે બહાર જવું તો ત્યારે મારે પાંચસો રૂપિયા ભાડું તો મારે બહારથી ગોતવું પડે મૂળ તો તમને છેતરી ને તમારી જમીન નો દસ્તાવેજ કરી દીધો હા છેતરી કરી કારણ કે રોડ ટચ four રોડ પાડવાના વળતર મળવાના કારણે આ લોકોની દાને દાનત બગડી એમ જાય four g રોડ પડવાનો છે એમાં રોડ રોડ ટચ જમીન થઈ તો તો આ જય રાજી ને માયા ભાઈ ને ઇન્કર રાજુ ને જાફરાબાદ ને એ બધું ખોટું કેટલું કર્યું એટલે બોવ બહુ એમ હમ એના નામની પોતાને કે તમારા નામની આ જમીન છે એટલે તમે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર નામ નથી લેતા પણ ગમે ત્યારે મને તો એનું કઈ નુકસાન કે ન થાય મને તેનો માલિક દેતા આને પાપે ને હું અત્યારે મારું લાઈટ કનેક્શન નથી બીજા થી લાઈટ લઈને ઓલું કરું છું બીજા કે મેન કનેક્શન મને આપ્યું સર્વ નંબરો છે હું અત્યારે લાઈટ બંધ છે ને હમણાં મેં વાત કે પવન શક્તિ નો કોન્ટેક્ટ આની પાસે અમરી ડેર પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરોડી પવન શક્તિ આવી ગઈ છે અત્યારે પવન મને આજે વાડી ગયો ને હ હ મારા ભાગ્યએ કીધું મને કે જતું આય મને કે પવન સખી આપણે આવે છે મને કે તો તમે કે અમરી દેરમાં કોન્ટ્રાક્ટ છે બરાબર હ આવો બધેનો પ્લાન છે એટલે તો ભવન ઓલામાં આવી ગઈ આમાં તો એક મન છે ખરાબામાં નાખે તો બાકી આમાં તો નહી મેં નહીં મેળવે કારણ કે હું કોર્ટ માં ગયો છું હું જો કે મારા કોર્ટ ના આધાર પુરાવા નાખે તો મોલિયા બધું પૂરા હશે સમજા બરાબર હ

આપડે એકલા માણસથી પછી બધા કેલે ભાઈ તારું અમારે અમારે એમ જેટલી તમને મદદ થશે ને